નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો પેન્શનરો અને સરકારી કર્મચારીઓના હિત માટે સુપ્રીમ કોર્ટે અને હાઈકોર્ટે લીધો છે એક સંયુક્ત નિર્ણય. તો પેન્શનરો ખાસ જોઈ લેજો આ વીડિયો, કારણ કે માહિતી તમારા માટે થોડીક વધારે અગત્યની છે, એટલે વીડિયો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો જેમ જેમ સમય પસાર થઈ રહ્યો છે તેમ તેમ કર્મચારીઓના આઠમા પગાર પંચની અપેક્ષાઓ વધી રહી છે. તો તાજેતરમાં આઠમા પગાર પંચ હેઠળ કર્મચારીઓના પગાર વધારા અંગે એક મોટું અપડેટ સામે આવ્યું છે. અહેવાલો અનુસાર આઠમા પગાર પંચના અમલીકરણ પછી કર્મચારીઓનો પગાર વધીને રૂપિયા એક લાખ બે હજારને આઠસો રૂપિયા થશે. તો સરકારે આઠમા પગાર પંચની સ્થાપના કરી છે, જેનાથી કર્મચારીઓની અપેક્ષાઓ વધી છે. તો આઠમા પગાર પંચના અમલીકરણથી સરકારી કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે. તો ચાલો જોઈએ કે આઠમા પગાર પંચના અમલીકરણથી કર્મચારીઓના પગાર પર શું અસર પડશે. તો વાત કરીએ તો આઠમા પગાર પંચની ભલામણોને આધારે સરકારી કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે, પરંતુ પેન્શનર કર્મચારીઓના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહત શૂન્ય થઈ જશે. એવી અપેક્ષા છે કે કર્મચારીઓ માટેના નવા પગાર માળખામાં ડીએને મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે અને તેને ફરીથી શૂન્યથી શરૂ કરવામાં આવશે. જો કે આનાથી કર્મચારીઓના ચોખ્ખા પગારમાં કોઈ ઘટાડો થશે નહીં, પરંતુ એચઆરએ, ટીએ અને પેન્શન જેવા ભથ્થાઓમાં પણ વધારો થશે. તો આઠમા પગાર પંચના અમલ પછી કર્મચારીઓના ડીએને પગાર સાથે મર્જ કરવામાં આવશે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો સરકારી કર્મચારીઓનો મૂળ પગાર કેટલો હશે? તો અમે સંપૂર્ણ પગાર ગણતરી સમજાવીએ છીએ. ઉદાહરણ તરીકે જો કોઈ સરકારી કર્મચારીનો મૂળ પગાર રૂપિયા પચાસ હજાર હોય અને સરકાર પચાસ ટકા ડીએ આપે તો કર્મચારીઓનો કુલ ડીએ લગભગ પચાસ હજાર ગુણ્યા પચાસ ટકા બરાબર પચીસ હજાર થશે. આનો અર્થ એ થયો કે કર્મચારીનો કુલ પગાર પચાસ હજાર પ્લસ પચીસ હજાર બરાબર પંચોતેર હજાર રૂપિયા થશે. તો જો આઠમા પગાર પંચની ડીએ ભલામણો લાગુ કરવામાં આવે અને ડીએ પગારમાં ઉમેરવામાં આવે તો કર્મચારીનો મૂળ પગાર વધશે અને ડીએ ફરીથી શૂન્યથી શરૂ થશે.
ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર પગારમાં કેવી રીતે વધારો કરશે? તો પહેલાં ફિટમેન્ટ ફેક્ટર વિશે વાત કરીએ તો તે સરકારી કર્મચારીઓના પગાર નક્કી કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તો ફિટમેન્ટ ફેક્ટર જૂના અને નવા પગાર વચ્ચેનો તફાવત નક્કી કરે છે. તો વર્તમાન સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન ટકા નક્કી કરવામાં આવ્યો હતો, જ્યારે આઠમા પગાર પંચમાં તે બે પોઈન્ટ ત્રણથી બે પોઈન્ટ આઠની વચ્ચે હોઈ શકે છે. તો જો આઠમા પગાર પંચમાં બે પોઈન્ટ સત્તાવન ટકા ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો રૂપિયા ચાલીસ હજારના મૂળ પગાર ધરાવતા કર્મચારીઓ માટે નવી પગાર ગણતરી રૂપિયા ચાલીસ હજાર ગુણ્યા બે પોઈન્ટ સત્તાવન બરાબર એક લાખ બે હજાર ને આઠસો રૂપિયા થશે. આનો અર્થ એ થયો કે કર્મચારીઓના પગારમાં બમણાથી વધુનો વધારો થશે. ત્યારબાદ વાત કરીએ તો આગામી દસ વર્ષ માટે ડીએ ફરીથી શૂન્યથી શરૂ થશે. જ્યારે પણ નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે આ પ્રક્રિયાનું પુનરાવર્તન થાય છે. જ્યારે આઠમા પગાર પંચ હેઠળ નવું પગાર માળખું લાગુ કરવામાં આવે છે ત્યારે લેબર બ્યુરો એક નવું સીપીઆઈ આધાર બહાર વર્ષ આધાર વર્ષ બહાર પાડશે. તે મુજબ ડીએ ફરીથી શૂન્ય ટકાથી શરૂ થશે અને દર છ મહિને ત્રણ ટકા વધશે. તદનુસાર ડીએ પહેલાં છ મહિનામાં ઝીરો ટકાથી શરૂ થશે, પછી વધીને ત્રણ ટકા, છ ટકા, નવ ટકા, બાર ટકા થશે વગેરે. આગામી દસ વર્ષોમાં તે ફરીથી પચાસથી સાઠ ટકા સુધી પહોંચશે અને પછી નવમા પગાર પંચ હેઠળ ફરીથી શૂન્યથી શરૂ થશે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો ડીએ મૂળ પગારનો ભાગ બનશે. તો જો ડીએ શૂન્ય કરવામાં આવે તો કર્મચારીઓનો ચોખ્ખો પગાર એ જ રહેશે. ફરક ફક્ત એટલો જ છે કે આ રકમ જે અગાઉ ડીએ તરીકે અલગથી ચૂકવવામાં આવતી હતી તે હવે મૂળ પગારનો ભાગ બનશે. આનો અર્થ એ છે કે એચઆરએ, ટીએ અને પેન્શન જેવા અન્ય ભથ્થા પણ વધેલા પગારને આધારે નક્કી કરવામાં આવશે. તો આનો અર્થ એ થયો કે કર્મચારીનું પગાર માળખું પહેલાં કરતાં વધુ મજબૂત થશે. તો પગારમાં ડીએ ઉમેરવાથી કર્મચારીઓના ભાવિ વધારા અને પેન્શનની ગણતરીઓ પણ નક્કી થશે મિત્રો. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.